સુરેન્દ્રનગર જિલ્લાના લખતર પાસે પોલીસને દબંગગીરી સામે આવી છે. તેમાં પોલીસે મહિલાઓ દ્વારા આક્ષેપ લગાડવામાં આવ્યા છે કે પોલીસ દ્વારા તેમના ઘરના ઝૂંપડાઓ સળગાવવામાં આવ્યા છે. બાળકોને જે સ્કૂલમાં ભણતા હતા ત્યાંથી ઉતારી દેવામાં આવ્યા અને તે ના ભણે તે માટે તેમની ઉપર દબાણ કરવામાં આવ્યું. જ્યારે પોલીસને ભાગીડું તો મદદગાર નથી મળતા હોતા ત્યારે પોલીસ દ્વારા ઘર સળગાવવામાં આવી હોય તેવા આક્ષેપ મહિલાઓ કરી રહ્યા છે. જે ઝૂંપડાઓ પોલીસ દ્વારા સળગાવવામાં આવ્યા હતા તેમાંથી તેમને કોઈ સામાન પણ લેવા દેવામાં ન આવ્યો હતો. ગર્ભવતી મહિલાના હોસ્પિટલના કાગળ તેમજ કોઈ પણ ઘર વખરી સામાન, કપડાં લેવા દેવામાં ન આવ્યા હતા. કલેક્ટર અને સુરેન્દ્રનગર પોલીસ વડાને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે. જે ઝૂંપડા બાળવામાં આવ્યા હતા તેમાં માત્ર મહિલાઓ અને બાળકો અને વૃદ્ધો રહેતા હતા. હાલ તેઓની ન્યાય મળે તેવી માંગ છે.
મારા ઘરના રસુલ. અમને કાયમ પોલીસ આવે, lakhatar police station વાળા અને લુલર વાળા રોજ આવીને હેરાન કરે છે. રોજ અમને બધું હળગાવી દે. 6 મહિનાથી અમારી વાંહી પડી ગયા છે અને અમને કાંઈ ગાઢવાના છાપરા બહાર નથી, બધું અમારું સાફ કરી નાખે છે ને બધા જેમ તેમ આવીને અમને ધક્કા મારે છે ને જેમ તેમ બોલે છે ને અમને માનતા નથી ને 6 મહિનાથી અમારી વાંહી પડી જશે. છોકરા અમારે ભણવા નથી દેતા, છોકરાની વાંહી પડી ગયા છે.
નામ જાનુબેન અલીભાઈ હે. પોલીસ સવારમાં 7 વાગે આવી અને બધું અમારું હળગાવી દીધું છે. છોકરાને પહેરે વસ્તાર રહ્યું નથી. અમારા છોકરા ઈના દીએ પાણી પાણીને અનન કરી અને આખો દી અમે કાઢ્યું, છોકરાને કઢાયું તો ઈના દાડે 6 વાગે પોલીસ પડી ને અમારું બધું સરકાર હળગાવી દીધું. અને લુલર પોલીસ વિરુગામની હતી અને lakhatar police હતી, એ બે જણા સાથેથી બધી પોલીસે ને અમારું બધું ખેદન મેદન કરી નાખ્યું. અત્યારે અમારે પહેરે વસ્તાર હે નહીં, બરોબર? કઈ ખાવા પીવાની ચીજ તો રહેવાની નથી દીધી સાહેબને, એમને બધું હળગાવી જ દીધું છે અમારું. અને હે ને અમારા છોકરા અંગરવાડી ભણતા હતા, અહીંયાથી સલટી લેવડાવી લીધી હે અને સલટી હરગી ગઈ. અત્યારે આ બેનને ડિલિવરી આવે એવું હતું, એને કાગરી હરગી ગયા હે. હવે કોઈ દવાખાને હાથ ઝાલવાના નથી. એટલે કઈ બી આ બેનને થશે ને એટલે lakhatar police અને વિરમગામ પોલીસની જવાબદારી રહેશે. ને અમારા છોકરાનું ભવિષ્ય બગાડ્યું છે. 12 મહિનાથી છોકરા ઘરે બેઠા છે. એમ કે પહેલા પોલીસ એમ કહે કે તમને સુધરવાનો મોકો આપી, અમારા છોકરાને ભણવા દેતા નથી, સલટી લહેરાવી લીધી, 12 મહિનાથી છોકરા ઘરે બેઠા છે. હવે અમારે સુધરવાને નાની પ્રજાને મોટી પ્રજા તો બગડી ગઈ, બગાડી નાખી હે, પોલીસના લીધે જ બગડી છે. નાની પ્રજાને મોકો નથી આપતા. ગાંઠું એમ કહે કે તમે હે ને છોકરાને ભણાવતા ગણાવતા નહીં કે, એવું જ કહે છે બધે. ગમે એ પોલીસ આવે ને અમને હેરાન કરે છે બૈરાને. અને બૈરા અમે નકરા બૈરા જ હતા ને તો એ બધી જીન્સ પોલીસ જ હતી, લેડીઝ પોલીસ એ કઈ હતી નહીં. અને અમને જેમ આવે એમ બોલતા હતા, નકરું નાંગું જ બોલતા હતા.
આ બધા મોઢ જ છે.
નાંગો બોલતા.
બેન નથુભાઈ, નથુ મીઠું મારા ઘરવાળાનું નામ. જીમ આવે એમ હેરાન કરે છે, જીમ આવે એમ હરગાવી દે છે. આજ 6 મહિનાથી અમારો પોલીસ, lakhatar police લોહી પી જાય છે. દવાની બોટલ હારે છે, દવા પી અને પોલીસ ઉપર નાખશે. lakhatar police જવાબદારી લેશે અમારી. ને એક લોલર વાળા, વિરમગામ વાળા મારા ધણીને જીમથી મારે છે, પેપુ મારે છે, બધું અમને મારે છે, અમને હેરાન કરે છે, અમને પરેશાન કરે છે, ધોકા મારે છે, બંદૂક ભીણાવી લે છે બૈરાને. અમે બૈરા નકરા થઈ, અમે માંગી માંગી ભેગું કરીએ એમ હરગાવી દે છે. જેમ ભેગું કરીએ એમ ત્રીજી વખત અમારું હરગાવી દીધું છે. અમારી કોઈ ખાવા પીવાની વસ્તુ નથી રહી, ત્યારે વસ્ત્ર નથી રહ્યો. અમને પોલીસ હેરાન કરે છે ને અમને ધક્કા મારી કાઢે છે કે અંદર ના કાઢજો, અંદરથી બધી વસ્તુ ના કાઢજો. અમને પોલીસ ધક્કા મારી મારીને બહાર લઈ જાય છે બૈરાને. લેડીઝ પોલીસ હારે હોતી નથી અને બૈરાને હવે તબે બધું કરે છે. મારા ડોહાને પેપ મારી બિયાડી દીધો તો મારી ઉપર હુમલો કરે પોલીસે, lakhatar police.
અમને ન્યાય જોવે છે.
અમને ન્યાય જોઈએ, બીજો અમને કોઈ વાત નથી જોતી. અમારે ખાવા પીવાનું હરગી ગયું, મારી છોડીને ડિલિવરી આવે એવું છે, એના કાગળિયા, એનું મમતાજ કાર્ડ બધું હરગી ગયું. એ lakhatar police સ્ટેશનની જવાબદારી રહેશે. મારી છોડીને કાંઈ બી થયું તો lakhatar police સ્ટેશન થશે બધું.
બે ત્રણ દાડામાં, બે ત્રણ દાડામાં ડિલિવરી છે, ગમે એ થાય.
એના માટે ગમે એ થાય તો lakhatar police સ્ટેશન જવાબ મળશે.
lakhatar police સ્ટેશન ને વિરમગામ પોલીસ સ્ટેશન જવાબદારી નહીં લે.
અહીંયાથી મરીને એના ઉપર આ ખૂન બધું નાખશે. અને લોલર વાળા અમારે આટલું બધું પરેશાન કરે છે. આજ 6 મહિનાથી અમને હેરાન કરે છે. ત્રીજી વખત આમ અમારું હરગાવી દીધું. અમે માંગી માંગીને ભેગું કરીએ, અમે ગમે એમ ભેગું કરીએ તો અમારા છાપરા હરગાવી દે, અમને હેરાન કરે છે બધું.
ત્રણ વખત, ત્રણ વખત.
બહુ 3 વખત અમારું હરગાવી દીધું. અમારે પરેશાન કરે છે બધી પોલીસ.
નામ રજિયા ઇમરાન. મારા ડિલિવરીના કાગળિયા હતા. અમે 6 તારીખે બતાવવા ગયા હતા કે બાળક આડું છે, તમારું સિઝેરિંગ થશે. તો પોલીસવાળાએ પૈસા જે ઓપરેશનમાં અમારે લઈ જવાના હતા એ અને પોલીસવાળાએ કાગળિયા બધા હરગાવી દીધા છે અને બધું હરગાવી દીધું. અને પોલીસવાળા એમ કહે છે કે તમારે કાગળિયાની શું જરૂર છે ને આમ શું છે ને એવું બધું આપણે પટેલ સાહેબ કહેવામાં આવે છે. બધું હરગાવી દીધું. હવે અમે દવાખાને ગયા, દવાખાના વાળા કાગળિયા લાવો, અમે દાખલ નહીં કરી, મને કઈ બી થાય એની જવાબદારી લખતર પોલીસની રહેશે, બરોબર?
રૂરલ વિરમગામ પોલીસ.
રૂરલ પોલીસ વાળા વિરમગામની ભેગી હતી અને ચોખ્ખું કીધું કે સિઝેરિંગ આ 2 દીમાં નહીં થાય તો ઝેર બેનને ચડી જશે, બાળક આડું છે. તો અમે કાગળિયા વગર કોઈ દવાખાને હાથ નથી ચાલતા, ક્યાં જવું?